આ જો બાયો નાઇન્ટી છે એનો સ્પે મારવાથી મારા જો પેલા અઢી થી ત્રણ મણ નીકળતા એમાંથી ગ્રોથ વધીને હમણાં છ પાંચ થી છ મણ ભેંડા નીકળતા છે એટલે કે આપણી નેટસર્ફ કંપનીની પ્રોડક્ટ વાપરી આપણી કંપની નામ છે સર્ફ બરાબર તમે એ પ્રોડક્ટ વાપરી ને જે તમારે ભેંડા પેલા આવતા હતા અઢી થી ત્રણ મણ

હવે હિરેનભાઈ બીજું કે એ તો વાતચીત થઈ પણ એના માટે જે આ દોઢ કિલો નું બેજાણો છે તો તમારું પાક નહીં વધતું હતું તો એના માટે તમે કઈ બીજો કઈ ઉપાય કરો કે નહીં બારથી કઈ એક એમ તેમ કઈ બારથી ઉપયોગ કરેલો ને દવાનો પછી પરિણામ આવેલું એમાં પરિણામ તો નથી બસ આવેલું મતલબ કે તમે બહારથી પ્રોડક્ટ લાખી લે એગ્રોની પણ તમને પરિણામ મળ્યું નહીં ને તમે આ કોન્ટેક કરો ને તમને સારું પરિણામ મળી ગયું બરાબર તમે ખુશ છો હા ખુશ બરાબર તો ધનસુખભાઈ કોઈ એવો ખેડૂત છે કે જે તમને કોન્ટેક કરવા માંગે તો તમારો નંબર અમને આપો એના માટે ચોર્યાસી ચોર્યાસી ઓગણ સિત્તેર ઓગણ સિત્તેર સાડત્રીસ સાડત્રીસ સત્તાવન સત્તાવન પંચાવન પંચાવન તમારું ગામ કયું મારું નામ મારું ગામ ગાળકુવા હા અને મારું નામ ધનસુખભાઈ ચૌધરી હું ગાળકુવા છું અને તાપી જિલ્લા નો છું ગાળકુવા ગામ હા ને જિલ્લો તમારો સોનગઢ ઓકે તો હિરેનભાઈ આપણા વિસ્તારમાં બહુ બધા આવા ખેડૂત છે કે લોકોની બી કઈ સમસ્યા આવે કે ભાઈ પાક નહીં આવતો હોય કે મધરી પડી ગયેલી કઈ બી એક સમસ્યા હોય બધા ખેડૂતો પરેશાન છે બરાબર તો આપણી બહુ તકલીફ કે બહુ બધા ભીંડા બનાવવા એક કિલો કર્યા બે કિલો કર્યા પાંચ કિલો કર્યા પણ પરિણામ કંઈ જ નહીં મળે કે શું જોઈએ કે ઉત્પાદન વધવું જોઈએ પણ આજે ખેડૂત પરેશાન છે કે ઉત્પાદન વધતું જ નહીં મળે બરાબર ને તો કોઈ એવો ખેડૂત છે કે જે આપણે વિડીયો જોઈ તો જે આપણી પ્રોડક્ટ છે નેટસફ કંપનીની તો તમે શું કહેવા માગો આપણી આ પ્રોડક્ટ વિશે આ પ્રોડક્ટ વાપરવી જોઈએ અઢી ત્રણ માણ નીકળતા હતા દવા નો સ્પ્રે માર્યો મેં હા તો મારા ત્રણ મણ વધી ગયા વધી ગયા મતલબ કે ઉત્પાદન થઈ ગયું ત્રણ માંથી છ થઇ ગયા બરાબર ને ને તમને એનો ભાવ શું મળે અત્યારે ભીંડાનો ભાવ તો છે સાતસો આઠસો રૂપિયા છે સાતસો રૂપિયા છે બરાબર ને તમને કઈ એક્સ્ટ્રા પૈસા મળે કે ક્વોલિટીના ક્વોલિટીના એમાં કેવું હોય કે ભેગાની ક્વોલિટી સારી હોય ને હા ભેંડાની ક્વોલિટી જો સારી હોય તો પૈસા એક્સ્ટ્રા મળે એમ મળે મળે તો હા ભાવમાં પડે હા તો તમને એવું કઈ લાભ થયો કે એમ હા થયો થયો ને થયો ને બસ એટ ખાસ તો કેમ કે ભેંડા પણ સારો હોવા જોઈએ ને એની ક્વોલિટી સારી હોવા જોઈએ ક્વોલિટી સારી જરે સારી જરે તો ભાવ હા ને આપણી ક્વોલિટી સારી જ છે જે બી આપણે જોઈએ થોડું આ સ્પ્રે માર્યો ને હા એનાથી ક્વોલિટી બી સારી આવે એની સ્પ્રે આપવાથી તમારી ક્વોલિટી પણ સારી આવી છે ને ઓકે તો હિરનભાઈ તમે જે વિડીયો આપો એ બદલ તમારો આભાર થેન્ક યુ સર